ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે બારડોલીથી નજીક વડોલી ગામની અંદર આવેલા છે. આ કબડ્ડી ભીંડાનું વાવેતર કરેલું છે. આ ખેડૂત છે આપણી સાથે સાવનભાઈ કરીને. તો સાવનભાઈ, તમારો મોબાઈલ નંબર એકવાર બોલી દો ને આની અંદર.
97148 51247.
હા, ને આ તમે કબડ્ડી ભીંડા બનાવેલા છે તો કેટલા કિલો બિયારણ તમે નાખેલું છે આની અંદર?
એ 7 કિલો જેવું.
7 કિલો. આ ખેતર બતાવજો આખું ભાઈ. આ આખા ખેતરની અંદર 7 કિલો જેટલા ભીંડા બનાવેલા છે એમણે. આ મજૂર અત્યારે તોડતા છે. આ ભીંડાની ક્વોલિટી બતાવજો ને જરા. આટલો માલ એસોટિંગ થઈ ગયેલો છે ને આ બાકી છે હજુ એસોટિંગ થવાનો. આ ટોટલ 7 કિલો જેટલું ભીંડાનું અહીંયા વાવેતર કરેલું છે વડોલી ગામમાં. આ સાવનભાઈએ બનાવેલા છે. તો એમણે સાવનભાઈનો અનુભવ લઈએ. આગળ બી એણે ચોમાસાની સિઝનમાં બી ભીંડા બનાવેલા. ચોમાસાની સિઝનમાં સાવનભાઈ કેટલા કિલો તમે ભીંડા નાખેલા હતા આગલા ગયા વર્ષે?
3 કિલો જેવો લાખેલા.
તો તમને અન્ય વેરાયટી જે ભીંડાની છે એના કરતાં કેવું લાગે છે કબડ્ડી ભીંડામાં?
એના કરતાં સારું આમ, વાંક્યા ને એવું નહીં ને ક્વોલિટી હો જબરજસ્ત એમ, હિંગો પટલી ને એવી સારી એમ.
ને અન્ય કંપનીના જે ભીંડા 5000 6000ના ભાવે મળે છે એની સરખામણીએ આ
ના, એના કરતાં સારામાં સારું આજ રોપવા જેવા એમ.
2640 રૂપિયા પ્રતિ કિલોનું બિયારણ, બરાબર? આ ને ખેડૂતને પોસાઈ શકે એવું, ને વારા બી વધારે તમે તોડી શકો.
હમ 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 પોસાય એ રીતનું, હા. વારા બી સારા ને ક્વોલિટી બી સારી એમ. આજે આપણે ટોયલો તો બીજે દિવસે ભીંડાનું એ ગ્રોથો સારો એમ, મોટો જલ્દી થઈ જાય.
એના છોડ વિશે તમે શું કહો? એની ફૂટ બૂટ કેવી છે?
છોડને ફૂટ ને બધું બરાબર. અત્યારથી જ આ મારા તમે ભીંડા જો તો ફ્લાવરિંગ બધું બરાબર છે એમ.
હા, મેં લા ભીંડાના છોડની ફૂટ જરાક બતાવ્યો છે ને નજીકથી જઈને. આ જો તમે છોડની ફૂટ નીચે ઉતરીને જોઈ લો.
આ પતી ગયો.
આ એસોટિંગ ચાલી રહેલું છે અત્યારે આ ભીંડાનું. આ જો ભીંડાની ક્વોલિટી, કબડ્ડી ભીંડા ફક્ત 2640 રૂપિયા પ્રતિ કિલો બિયારણ, ખેડૂતો માટે આશીર્વાદ રૂપ ભીંડા. આ તમારે ખેડૂતનો સંપર્ક કરવો હોય તો મોબાઈલ નંબર તમને અંદર આપી દઈશું. નૂતન બાગાયત મંડળી ગંગાધરાથી તમને આ બિયારણ મળી જશે. મારો મોબાઈલ નંબર છે 9624159929. આજે આ સાવનભાઈ કેટલો માલ નીકળેલો હશે આજે સાતમા આઠમા વાળામાં?
આજે 16-17 મણ જેવો ખરો.
આ 16થી 17 મણ જેટલો માલ આજે નીકળેલો છે. થોડાક ભીંડા હજુ તોડી રહેલા છે અને એવરેજ તમારો 15થી 16 મણ જેટલો માલ દરેક વારામાં નીકળે છે, બરાબર ને?
હમ હમ નીકળે.
ઓકે, અત્યારે આજે તારીખ થયેલી છે 9 એપ્રિલ 2025. ફૂલ ગરમી ચાલુ છે ને એમાં પણ તમને આ રીતનો આ ક્વોલિટીનો માલ તમને જોવા મળે છે. તો આપ પણ વાવો કબડ્ડી ભીંડા અને ઉત્પાદનમાં ડંકો વગાડો. બીજું તમે આ ભીંડા વિશે સાવનભાઈ શું કહેવા માંગો છો?
મારે અહીંયા નજીકના ગામના વેપારી છે તેને કીધું કે અમે ભીંડા બનાવેલા છે, કંઈ નહીં આપજો નહીં એમ કે.
હા
તો એને એક વખત પહેલાં વાર બે જબલા આપ્યા, પછી કે મને તમે દર વારે 2-3 કેરેટ આપી જ દેજો, કારણ કે એ અટવાળાને એવું કરવા જાય છે ને કે આ જ ક્વોલિટી માંગે છે.
હા
એક દિવસ નહીં લીધા તો કે એ નહીં, પેલા ભીંડા જે લાવતા હતા ને એ જ લાવો એમ કે.
હા હા. એટલે આ ભાઈનું એવું કહેવા માંગે છે, નજીકના ગામમાં જે નાના નાના ભીંડાના વેપારી હોય છે, હઠવાળા કરવા જાય છે, ત્યાં આ જ ક્વોલિટીનો માલ માંગે છે ને તરત જ માલ ઉચકાઈ જાય છે, બરાબર ને?
હમ હમ
તો વેપારીઓને બી પસંદ છે કબડ્ડી ભીંડા અને માર્કેટમાં પણ તમને ભાવ સારા મળી રહે છે, બરાબર ને?
સારું સારું સારું.
અત્યારે શું બજાર ભાવ ચાલે છે, કયા માર્કેટમાં વેચાય છે?
અત્યારે સુરત જાય છે.
ઓકે, શું ભાવ મળે છે સુરત?
એ 800ની આજુબાજુ છે અત્યારે.
800 રૂપિયા મણનો ભાવ મળે છે 20 કિલોના.
મણનો ભાવ 20 કિલોનો.
તો જો આ ક્વોલિટી એકવાર કબડ્ડી ભીંડાની બતાવી દેજો.
પછી કઈ નથી જોઈતી વધારાની.
મુખ્ય ખાસિયત કબડ્ડી ભીંડાની તમને કહી દઈએ તો વધારે વારા તૂટે છે, 70થી 80, 90 અને 100 વારા પણ અમે વિડીયો અંદર મૂકેલો જ છે. અને છેલ્લે લગીન ગ્રીનરી કલર પકડી રાખે છે અને તોડવામાં સરળ અને સૌથી વધારે લાગ એનો અને ઉત્પાદનમાં વધારે.
હમ.
તો તમને કબડ્ડી ભીંડા જોઈતા હોય તો નૂતન બાગાયત મંડળી ગંગાધરાથી મળી રહેશે. અને બીજી કોઈ અન્ય માહિતી માટે તમે અમારો સંપર્ક કરી શકો 9624159929. કેના બ્રાન્ડના કબડ્ડી ભીંડા.